Roll, roll.
જી, વલસાડ લોકસભામાં જે અમારી ઐતિહાસિક જીત થઈ છે એના માટે અમારા દરેક કર્મઠ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પાંખ, અમારા ધારાસભ્ય અને ખાસ કરીને મતદાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનવા માંગીએ છીએ કે એમના પ્રયાસ થકી જ અમે વલસાડ લોકસભા સીટ ઐતિહાસિક માર્જિન સાથે જીતીને વલસાડથી એક કમળ અમે દિલ્હી મોદી સાહેબને મોકલવાના છે.
બીજું, આપણે કાયમ જે કહેવત સાર્થક થાય છે કે વલસાડની જીત માટે.
જી, વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ તરીકે જાણી જાય છે. જે વલસાડ લોકસભા સીટે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે ને આ વખતે પણ 2024માં આ ઇતિહાસનું પુનરાવર્તન થવાનું છે. વલસાડ લોકસભા સીટ અમે જીતી ગયા છે, એ રીતે જ મોદી સાહેબ પણ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે.
આનું શ્રેય કોને આપે છે તમે?
અમારા દરેક કાર્યકર્તાઓને આનું શ્રેય જાય છે, અમારી ચૂંટાયેલી પાંખ, અમારા ધારાસભ્ય અને ખાસ કરીને મતદાર ભાઈઓને આનું પૂરેપૂરે શ્રેય જાય છે.
આજરોજ વલસાડ 26 લોકસભા, વલસાડ-ડાંગ લોકસભામાં ધવલભાઈ પટેલનો જ્વલંત વિજય એ નિશ્ચિત હતો અને વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલને પણ અભિનંદન પાઠવું છું, ધવલભાઈ પટેલને બી અભિનંદન પાઠવું છું કે જ્વલંત વિજય માટે અને વલસાડ વિધાનસભા જે હાઈએસ્ટ, બધી વિધાનસભાઓ કરતાં હાઈએસ્ટ લીડ ધવલભાઈને અપાવી એ બદલ હું ભરતભાઈને ખરેખર ફરીથી દિલથી ધન્યવાદ આપું છું અને અભિનંદન આપું છું.
વલસાડ વિધાનસભા લોકસભા સીટ પર ધવલભાઈ પટેલનો જંગી વિજય થયો છે. એમાં વલસાડ વિધાનસભા સીટ હાઈએસ્ટ 1,06,000થી વધુ લીડ આપી છે. એ બદલ વલસાડ વિધાનસભા સીટના તમામ મતદાર ભાઈઓ બહેનો, ખાસ કરીને કાંઠા વિસ્તારમાં મને લાગે ત્યાં સુધી બહુ મોટી લીડ આપી એવું જાણવા મળ્યું છે. તો કાંઠા વિસ્તારના ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન.
વલસાડ લોકસભા ઇલેક્શનનું જે વોટિંગ હતું તેનું મતગણતરી હતી, તે બદલ વલસાડમાં ધવલભાઈ પટેલનો જંગી બહુમતીથી વિજય થયો છે, તે બદલ હું ધવલભાઈને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. તેમજ વલસાડના દરેક યુવા કાર્યકર્તાઓને પણ હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું કે તમારી મહેનતથી વલસાડ વિધાનસભામાં આપણે 1,06,000 જેટલા મતની લીડ આપી છે. સાત વિધાનસભામાંથી સૌથી વધારે લીડ આપનારી વલસાડ વિધાનસભા છે. તે બદલ હું વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલને પણ હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
સૌપ્રથમ તો આપણા વલસાડ વિધાનસભાના બધા કાર્યકર્તાઓ, મિત્રો તથા ભાઈઓ તથા બહેનોને સૌ અભિનંદન પાઠવા માગું છું, કારણ કે આપણા લોકસભાના ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલ જે જંગી બહુમતીથી જીતી રહ્યા છે અને ટોટલ આપણે વલસાડ વિધાનસભાથી 1,06,000ની મતથી જીતી રહ્યા છે.
આજરોજ જે લોકસભા વલસાડ ડાંગની જે ગણતરી હતી એની અંદર ધવલભાઈએ જે ભવ્ય વિજય મેળવ્યો છે એ બદલ એમને અભિનંદન પાઠવું છું. તેમજ વલસાડ વિધાનસભા કે જે 179 ભરતભાઈ જે ધારાસભ્ય છે, એમની જે વિધાનસભા છે એની અંદરથી સૌથી વધુ વોટ મળ્યા છે. એ બદલ ભરતભાઈએ જે મહેનત કરી છે એ બદલ હું ભરતભાઈને અભિનંદન આપું છું.